ગોરવા મધુનગર કરોડિયા રોડ પરના જે મકાનો છે તેને દૂર કરવા માટે પાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. કારણ છે બ્રિજને પહોળો કરવા માટે પાલિકા દ્વારા રહીશોને નોટિસ ફટકારવામાં આવતા હવે સ્થાનિકોના રહેવા પર પ્રશ્ન ઊભો થઈ ગયો છે. ત્યારે પૂર્વ વિપક્ષી નેતા અમીબેન રાવત તેમનો અવાજ બન્યા છે અને આજે કાર્યકર્તાઓ સાથે પૂર્વ વિપક્ષી નેતા અમીબેન રાવત દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો અને માંગ કરવામાં આવી હતી કે તેમના માટે વૈકલ્પિક વ્યવસ્થા પાલિકા દ્વારા કરી આપવામાં આવે. શહેરના ગોરવા મધુનગર અને કરોડિયા રોડ પરના રોડ લાઇનમાં આવતા મકાનો તોડતા પહેલા ત્યાંના રહીશોને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે તેવી માંગ સાથે પૂર્વ વિપક્ષના નેતા અને કોંગ્રેસી કાર્યકર્તાઓ પાલિકાએ પહોંચ્યા હતા. મધુનગર કરોડિયા રોડ પરના નર્મદા કેનલ પરના પુલને પહોળો કરાય તેવી માંગ પણ તેઓએ કરી હતી. પૂર્વ વિપક્ષના નેતા અમીબેન રાવતે જણાવ્યું હતું કે ગોરવા મધુનગર કરોડિયા રોડ પર પાલિકાએ મકાનોને તોડી પાડવા નોટિસ આપી છે. સ્થાનિક લોકો દ્વારા ટીપી રોડ ફાઇનલ થાય તે પહેલા મકાનો બંધાયા હતા અને આ સ્થળ સૂચિત નોટિફાઈડ કલમ છે. પાલિકાએ આપેલી નોટિસમાં જણાવ્યું છે કે એક સપ્તાહમાં સ્થાનિક લોકોએ મકાનને દૂર કરવાના છે, જેમાં 69 મકાનો નોટિસ આપવામાં આવી છે, જેમાં 69 મકાનો તોડતા પહેલા ત્યાં રહેતા લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાનોની ફાળવણી કરવામાં આવે. તદુપરાંત ગોરવા મધુનગર કરોડિયા રોડ પર નર્મદા કેનલ પરનો બ્રિજ પહોળાઈમાં ખૂબ નાનો છે, તેથી રોડને પહોળો કરતા પહેલા બ્રિજને પહોળો કરવામાં આવે, નહીં તો બોટલનેકની સ્થિતિ ઊભી થશે.
મધુનગર ગોરવા ટીપી 55માં રોડ લાઇન ખોલવા માટે નોટિસીસ આપી છે કે એક અઠવાડિયામાં ત્યાં ડિમોલિશન ડ્રાઈવ હાથ ધરાશે. એ ડિમોલિશન ડ્રાઈવમાં લગભગ 70 મકાન એવા છે જે આખા જશે કાં તો પોણા ભાગના મકાન જશે ને રહેવા લાયક નહીં રહે, એટલે આ 70 ફેમિલીઝ બેઘર થાય. બીજો ઇસ્યુ એ છે કે આ શિયાળાનો ટાઈમ છે, બેઘર થાય તો વિસ્થાપિત લોકોને રહેવાની તકલીફ પડશે. આગળ મધુનગર કરોડિયા રોડ પર એક નર્મદા કેનલ પર બ્રિજ બી છે, એ બ્રિજ ખૂબ સાંકડો છે. રોડ પહોળો કરીને બ્રિજ સાંકડો હોય તો રોડ પહોળો કરવાનો કોઈ મતલબ બી નથી ઠરતો. તો એ રોડનું વાઇડનિંગનું, એ બ્રિજનું વાઇડનિંગનું કામ લેવાય, સાથે રોડ લાઇન ખોલવામાં આવે તો થોડોક સમય આ લોકોને બી મળે અને જે લોકો બેઘર થાય છે એ લોકો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી જોઈએ, એમનો અધિકાર છે. તો એમને અધિકાર પ્રત્યે બી એમનું ઇનિશિયલી સર્વે થઈને એમને ઓલ્ટરનેટ એરેન્જમેન્ટ થાય પછી રોડ લાઇન ખોલે એવી ડિમાન્ડ સાથે આજે અમે આવેદનપત્ર આપ્યું છે.